ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. ને અત્યારે વાગી ગયા છે 11:30 અને જો ઘરનું બધું કામ થઈ ગયું છે અને મમ્મી છે ને હવે રસોઈ બનાવવા માંડ્યા છે. અને આજે તો પુરીનો birthday છે, તો હાલો આપણે પુરીના birthday વિશ કરી દઈ અને પછી આપણે જવાનું છે મીરાને તેડવા. પૂરી નિશાળે તો આવી ગઈ અને આજે તેનો birthday છે. Happy birthday Puri.
Thank you.
અને જો નિશાળે તો આવી ગઈ અને હવે ટીવી જોવા માંડી અને આપણે હવે જઈશું મીરાને તેડવા. આવી ગઈ છે અને આવીને બરફાઈ ખાવા માંડી છે. કા મીરા?
પણ ફ્રીજમાં એમ ન હોય. ઉધરા આવી ને એટલે વાત છે તારી.
મારવાની મીરાને. હેપી birthday તો કેલી મીરાને, અલપુરીને. હે, હેપી birthday નથી કેવું તારે? તો કાંઈ નહીં, નો કે તને પાર્ટી જ નથી દેવી. હાલો, અમારા સબસ્ક્રાઈબરે આજે પૂરીનો birthday ને તો ગિફ્ટ મોકલાવ્યું કા ધર્મેશભાઈ? અને ગિફ્ટમાં કેક મોકલાવ્યું છે. વાવ,
મેંગો.
મેંગો નથી હવે,
સ્ટ્રોબેરી.
એને કેમ કાપ? તો જો અમારા સબસ્ક્રાઈબરે ગિફ્ટ મોકલાવ્યું છે પૂરી હાટું.
ધીમે ધીમે.
મોટી મોટી.
જેલસિંહભાઈએ મોકલાવ્યું છે ગિફ્ટ સરસ મજાનું.
કા?
તો thank you so much. પૂરી માટે ગિફ્ટ મોકલાવ્યું છે. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર.
એમને ઉપાડ લઈને.
હાલો હવે birthday સેલિબ્રેશન કરી લઈ. 12 વાગ્યા છે બપોરના.
12 વાગ્યા રાતના.
રાતના 12 વાગે નહીં, હવે બપોરના 12 વાગ્યા. હાલો સેલિબ્રેશન કરી લઈ. ફૂંક માર. Day to you, happy birthday to you, happy birthday to Puri.
Happy birthday.
આમ જાઓ જાઓ, birthday સેલિબ્રેશન કરવા આવી ગઈ.
3 વાગ્યા અને પૂજા ટેબલ તોડતા નથી, નવું ટેબલ બનાવે.
પૂજા દીદી હવે ટેબલ તોડે. 3 વાગ્યા હે.
તોડતા નથી, ઈ નવું બનાવે છે.
એને આવડે છે પેલા કાંઈ.
હાલો બધા પૂરી ચોકલેટ ખા.
નીરુ જાય છે દૂધ લેવા સાયકલ લઈને. એક સાઈડ, એક સાઈડ, એક સાઈડ, એક સાઈડ. હે, ગુડ ઇવનિંગ ગાઈઝ. વાગી ગયા છે 4 અને મમ્મી રેગડી ભરી નાખી છે. મરચી ને આદુ ને મેથી ને કોથમીર ને પાલક ને તાંજોરિયો લીમડો ફૂટીનો તો કચરાની બારી છે દઈ દેવાની છે ગાયને. અને બધી રેકડી ભરાઈ ગઈ છે અને મીરા ગઈ છે દૂધ લેવા સાયકલ લઈને. અને મમ્મી રેકડી ભરી નાખી છે સરસ મજાની.
હાલો, વાગી ગયા છે 8:30 અને જો આજે તો પુરી નો બર્થડે છે અને જો પુરી નો બર્થડે આપણે બપોરે સેલિબ્રેટ કરી લીધો હતો, કેમ કે જયસિંહભાઈએ પૂરી માટે ગિફ્ટમાં કેક મોકલાવ્યું હતું, એટલે આપણે birthday બપોરે જ સેલિબ્રેટ કરી લીધો હતો. અને હવે અત્યારે કંઈ સેલિબ્રેટ કરવાનું નથી. અત્યારે તો જો હું પૂરી હાટું મીઠી સેવ બનાવું છું. પૂરીને મીઠી સેવ બહુ ભાવે છે, એટલે એના હાટું અત્યારે મીઠી સેવ બનાવું. અને આજ તો પૂરીનો birthday હતો એટલે અત્યારે છે જ તે. પૂરીને હવે મીઠી સેવ બનાવી દઉં. અને બપોરે આપણે કેક ખાઈ લીધું ને, એટલે હવે અત્યારે મીઠી સેવ ખાઈ લેવી. તો હાલો, હવે હું મીઠી સેવ બનાવવાનું ચાલુ કરીશ, તો બધાય વ્લોગમાં રહેજો.
હાલો, ઘીમાં સેવ નાખી દીધી અને હવે સેવને શેકવાની છે.
અને પૂજા દીદીને એ બાયરે ભજન કરે છે.
પૂજા દીદીની ભજન ગાય છે બારે.
પછી હું આવે ગાત ખરી
તું બોલ તું.
પાટો મારી ગાંધી રે.
એ
મીરા અને પૂજા દીદી બે ભજન કરે છે.
તો પાણીમાં ખાંડ ઓગાળવા નાખી મૂકી દીધું છે પાણી.
આજે કઈ સેવ હારી નથી બનવાની, મને નથી લાગતું.
બાજુમાં શેકાઈ ગઈ છે. તો શું બનાવો?
થોડીક મિસ્ટેક થઈ ગઈ છે. ખાંડ નાખી એલી પૂછું, મેં 3 ચમચા જ ખાંડ નાખી, બોલ.
શું મિસ્ટેક થઈ ગઈ છે?
તો 1 કપ નાખવાનું.
શું મિસ્ટેક થઈ ગઈ છે?
કાં તો ગયડી નહીં બને અને કાં તો ગયડી બની જશે.
પૂજા દીદી આવી ગયા છે શાક બનાવવા.
પૂજા દીદી આજે છે ને મારું ફેવરિટ શાક બનાવવાનું છે, ફુલાવરનું.
શેનું શાક બનાવવાને પૂજા દીદી?
સાંભળી લીધું.
ફુલાવરનું શાક બનાવવાનું છે.
મમ્મી, મેં 3 ચમચા જ ખાંડ નાખી.
ગાય, સેવ બની ગઈ છે અને દૂધ નાખવાનું છે ખાલી.
બસ બસ, એટલી બધી ન કઢાવ, પછી કઈ થતું નથી.
હાલો તો ફાઇનલી જો આપણે સેવ રેડી થઈ ગઈ છે અને એમાં દૂધ પણ નાખી દીધું છે. હવે ઉકળી જાય એટલી વાર એટલે આપણી સેવ થઈ ગઈ છે રેડી. ને પૂરી માટે આજે મીઠી સેવ બનાવી છે અને આજે બબુ બનાવે છે ફુલાવરનું શાક અને પૂજા દીદી બનાવે છે રોટલી. તો જો તેલ આવી ગયું છે અને હવે પેલા આપણે મરચાં તરી લઈ.
બસ રેવા દે તું લોટ આઈડમાં મૂકી દે. હીરા મમ્મી.
લો, હવે ફુલાવર નાખી દીધું છે ને અહીંયા શું કહેવાય, સેવ ઉકળવા માંડી છે.
એવી કેમ થઈ છે પીળી પીળી?
ઘી ઉપર આવી ગયું.
હાલો તો જો ફુલાવર બધું નાખી દીધું છે. આ નાખી આવજે પાણી બહાર.
દીદી બે હાથે રસોઈ. જોજે, એક આ તપેલું ખોરામ નો આવી જાય હેઠું. જો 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 જો.
હલાવું જ ખરા ને બેન.
હવે થોડી હળદર અને મીઠું નાખી દે.
જરાક જ નાખાય, પછી ખારું થઈ જાય.
હલાવો હલાવો જલ્દી. એ હમણાં પડી જાત બોલ. અને હવે ટમેટું નાખી દે અને મરચું નાખી દેવાનું. હાલો ગાઈસ, સેવ બની ગઈ છે અને શાક પણ બની ગયું છે અને પૂજા દીદી હવે રોટલી બનાવશે.
હાલો તો બધા વારું પાણી કરી લીધા છે અને જો હવે બધા સુઈ જવાની તૈયારી કરે છે. તો હાલો હવે હું પણ ફટાફટ મિની vlog અપલોડ કરીને પછી હું પણ સુઈ જાઉં. તો હાલો હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.